તરસાડી ખાતે નવસર્જન પ્રાથમિક માધ્યમિક શાળા અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ અને રંગારંગ કાર્યક્રમ યોજાયો હતો. મંડળના ટ્રસ્ટીઓ અને વિદ્યાર્થીઓ, વાલીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. English medium school Kosamba education trust Kosamba સંચાલિત નવસર્જન પ્રાથમિક માધ્યમિક શાળા અને ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કોસંબા દ્વારા વાર્ષિક ઇનામ વિતરણ અને રંગારંગ કાર્યક્રમ મુખ્ય મહેમાન સંજયભાઈ દેસાઈ, ડોક્ટર જયેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ડાન્સ પ્રોગ્રામો રજૂ કરવામાં આવ્યા હતા. સ્કૂલના ટ્રસ્ટીઓ અને આમંત્રિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે દરેક ત્રુટીઓને ઇનામ આપવામાં આવ્યું હતું. સ્કૂલના ટ્રસ્ટીઓ અને આમંત્રિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે દરેક કૃતિઓને ઇનામ આપવામાં આવ્યા હતા. આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. શાળાના ભૂતપૂર્વ શિક્ષકનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ડાન્સની કૃતિઓ રજૂ કરી આમંત્રિત મહેમાનોના મન મોહી લીધા હતા.
અમારા English medium school education trust દ્વારા જે અમે સંચાલિત કરીએ છીએ, અમારી નવસર્જન પ્રાથમિક અને માધ્યમિક શાળા તેમજ ઇંગ્લિશ મીડિયમ જે અમારું માધ્યમ છે, એના વિદ્યાર્થીઓનો વાર્ષિક ઉત્સવ હતો. આજે અમે જે વિદ્યાર્થીઓ દરેક પ્રવૃત્તિમાં પ્રથમ, દ્વિતીય ક્રમે ઉત્તીર્ણ થાય છે અને ત્યારબાદ એનું ઇનામ વિતરણ અને સાથે જ વાર્ષિક ઉત્સવ ઉજવણી માટે રંગારંગ કાર્યક્રમનું આયોજન કરેલ હતું. આજરોજ અમારે ત્યાં ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક, ખૂબ જ ઉલ્લાસભર્યા વાતાવરણની અંદર અમારો કાર્યક્રમની ઉજવણી થઈ અને વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીએ ખૂબ જ મહેનત કરીને જે અમારો કાર્યક્રમ સફળ બન્યો છે એ ખરેખર ખૂબ જ આનંદનો વિષય છે. અને આજે વાલીગણ, અમારા સ્ટાફના લોકો, નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે અમારો કાર્યક્રમનો આનંદ માણ્યા બદલ સૌનો આભાર પણ માનું છું. અને સાથે જ અમારા જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને અમારા સ્ટાફના લોકોએ આ ખૂબ જ ઉત્કૃષ્ટ કાર્યક્રમ કર્યો છે એ બધાને પણ અભિનંદન આપું છું.
Nirmal Patel, S24 news, Surat.